Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. ભારત આદિવાસી પાર્ટીના કાર્યાલયમાં બેઠક યોજાઈ. ઝાલોદ નગરપાલિકામાં આમ આદમી પાર્ટીના મુખ્ય ઉમેદવારો સહિત કાર્યકરો બીએપીમાં જોડાયા. દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે ભારત આદિવાસી પાર્ટીના સ્થાનિક કાર્યાલયમાં યોજાયેલી એક બેઠક દરમિયાન રાજકીય ઉથલપાથલ જોવા મળી હતી. ઝાલોદ નગરપાલિકામાં આમ આદમી પાર્ટીનું સંગઠન નોંધપાત્ર રીતે તૂટ્યું હોવાનો અહેવાલ છે. આપના બે મહત્વના ઉમેદવારો સહિત મુસ્લિમ સમુદાયના અનેક કાર્યકર્તાઓએ આજે વિધિવત રીતે ભારત આદિવાસી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. આ રાજકીય જોડાણથી ઝાલોદના સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આમ આદમી પાર્ટીમાંથી ભારત આદિવાસી પાર્ટીમાં જોડાયેલા મુખ્ય નેતાઓમાં ઝાલોદ નગરપાલિકાના વોર્ડ નંબર 1ના ઉમેદવાર સદામભાઈ ઇસ્માઇલભાઈ મતાદાર અને વોર્ડ નંબર 3ના ઉમેદવાર સાજિદભાઈ મતાદારનો સમાવેશ થાય છે. તેમની સાથે મુસ્લિમ સમુદાયના અનેક સક્રિય કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. આ તમામનું સ્વાગત બીએપીના જિલ્લા યુવા મોરચાના પ્રમુખ મનસુખભાઈ કટારા, તાલુકા પ્રમુખ મોહનભાઈ ડામોર, ઉપપ્રમુખ રાજુભાઈ સંગાડા, તાલુકા યુવા મોરચાના પ્રમુખ દિલીપભાઈ નીનામા, તાલુકા સંગઠન મંત્રી રાજુભાઈ મુનિયા સહિત અન્ય હોદ્દેદારોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. ભારત આદિવાસી પાર્ટીના સ્થાનિક નેતાઓએ આ જોડાણને બીએપીની મૂળ આદિવાસી ને સ્થાનિકલક્ષી વિચારધારાના સ્વીકાર તરીકે ગણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે અન્ય પક્ષોના કાર્યકર્તાઓ પણ બીએપીની નીતિઓથી પ્રભાવિત થઈ ને પક્ષ સાથે જોડાઈ રહ્યા છે, જે આગામી સમયમાં પક્ષના સંગઠનને વધુ મજબૂત બનાવશે. આમ આદમી પાર્ટીમાંથી થયેલા મોટા જોડાણ બાદ ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં ભારત આદિવાસી પાર્ટીની રાજકીય પકડ વધુ મજબૂત બનવાની શક્યતાઓ છે, જ્યારે આપ માટે આ એક મોટો રાજકીય ફટકો માનવામાં આવે છે.